ફરસાણવાળાને ત્યાં મળે તેનાથી પણ ચડિયાતો આ એકદમ જ ખાટો મીઠો ચટપટો પૌવાનો ચેવડો બનાવી લો ઘરે. અને આ ચેવડામાં તો બસ મસાલો જ બનાવવાની ખૂબી છે. તો આનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું કે જે તમે કોઈ પણ ચેવડા, ચવાણા કે પછી મમરામાં પણ એડ કરશો તો મજા જ પડી જશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmis Gujarati Rasoiમાં. તો આજનો આ ચેવડો એટલો બધો ટેસ્ટી બને છે ને કે તમે આજ પછી બહારનો ચેવડો લાવવાનું તો ભૂલી જ જશો. તો ચલો આજની એકદમ જ ચટપટી ચેવડાની રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં 2 કપ બટેટા પૌવાના જે જાડા પૌવા આવે છે તે લીધા છે. તેને સરસ રીતે ચાળી લીધા છે, એટલે કોઈ પણ એમાં કચરો હોય કે ઝીણો ભૂકો હોય તે નીકળી જાય. મેં આ મેઝરિંગ કપથી માપીને આ પૌવા 2 કપ લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે આ ચેવડા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ કે જેનાથી જ તેમાં સરસ ટેસ્ટ આવવાનો છે. તો અહીંયા 1 ચમચી આખા ધાણા લઈ લીધા છે, 1 ચમચી આખું જીરું છે, 1 ચમચી વરિયાળી છે, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર. જો આમચૂર પાવડર ન હોય તો તેની જગ્યાએ તમે લીંબુના ફૂલ પણ ઉમેરી શકો છો. અને અહીંયા 2 મોટી ચમચી ખાંડ ઉમેરી છે. ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. સાથે જ અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણે આ બધી જ વસ્તુઓને પીસીને એનો મસાલો તૈયાર કરી લઈએ. આ પીસાઈ ગયું છે. હવે આમાં મીઠું નાખવાનું રહી ગયું હતું, એટલે હું અત્યારે એડ કરીને એક વખત ચલાવી લઈશ. તો આમાં 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. તો આ મસાલો તમે કોઈ પણ ચેવડા, ચવાણા, મમરા એમાં એડ કરશો ને તો એનો સ્વાદ 100 ગણો વધી જશે અને એટલા બધા ટેસ્ટી બનશે ને વસ્તુ, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ મસાલાને તમે ફ્રીઝમાં મહિનાઓ સુધી રાખી શકો છો. 4થી 5 મહિના તો તે આરામથી એવો ને એવો જ રહે છે.
સાથે જ દિવાળી સ્પેશિયલ રેસિપીઝ જોવાનું ન ભૂલતા, જેમ કે નવી જ રીતની ઘઉંના લોટની ફરસી અને પડવાળી પૂરી, જે બને છે એકદમ જ ખસ્તા. માવા ઘૂઘરા જે તળાતી વખતે બિલકુલ તૂટશે કે ભાંગશે નહીં, ન તેલ ભરાશે અને દિવસો સુધી એકદમ જ ખસ્તા રહેશે. સાથે જ પેકેટમાં મળતા હોય તેવા જ ટેસ્ટવાળા આ લસણિયા મમરા અને પાણીપુરી ફ્લેવરના આ સેવ મમરા તો ખાઈને તમે આના ફેન જ થઈ જશો. આ દરેક રેસીપીમાં યુઝ થતી આ ફરસાણવાળા જેવી સેવ તો ખરી જ. આ રેસીપીઝ પણ ચેક કરજો.
હવે અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે કડાઈમાં.
બહુ વધારે તેલ નથી લેવાનું, બસ આવી રીતે જ મેં થોડુંક તેલ લીધું છે. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને તળી લઈશું. તો આ અડધો કપ સિંગદાણા છે. હવે આજે જે આપણે બધી વસ્તુ આમાં એડ કરવાના છીએ ને એનું કોઈ પરફેક્ટ માપ નથી. તમે તમારા સ્વાદ પ્રમાણે આમાં કંઈ પણ વસ્તુ ઓછી કે વધારે એડ કરી શકો છો. હવે આ જે બધી વસ્તુ ઉમેરવાના છીએ એને બધાને તળાતા અલગ અલગ સમય લાગે છે, એટલે આપણે તેને અલગ અલગ જ તળવાની છે. તો સિંગદાણા હવે લગભગ તળાઈ ગયા છે, ઉપર સરસ કલર આવી ગયો છે અને આ રીતે વચ્ચેથી એ ભાગ આવી રીતે દેખાય છે. એનો મતલબ એમ કે સિંગદાણા બરાબર તળાઈ ગયા છે. હવે આપણે શિંગદાણાને કાઢી લઈશું. હવે આમાં બદામ ઉમેરી દઈશું. તો આ લગભગ 2 ચમચી જેટલી બદામ છે અને બદામને આ રીતે બે ભાગમાં કટ કરી દીધી છે વચ્ચેથી. તો બદામને ઉમેરી દઈશું અને સાથે જ આપણે કાજુ લીધા છે, તો તેને પણ આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે, તેને પણ એડ કરી દઈશું. આને તળાતા જરાય વાર નહીં લાગે, એટલે બસ 30થી 40 સેકન્ડમાં જ આ સરસ રીતે તળાઈ જશે. તો તે તમારે ખાસ ધ્યાન રાખવું. તો હવે આ બસ તળાઈ ગયા છે, તેને કાઢી લઈએ. કેમ કે ડ્રાયફ્રૂટ્સ આમાં વધારે તળાઈ જાય, વધારે પડતા કાળા થઈ જાય તો તેનો ટેસ્ટ નથી બરાબર આવતો. હવે અહીંયા આ 3 મોટી ચમચી દાળિયાની દાળ છે, તેને પણ તળી લઈએ. તો એ બહુ જ ઝીણી હોય છે, એટલે એને પછી આપણે તળતા અને કાઢતા ન ફાવે, એટલે મેં આ રીતે જે ઝારો હતો તેમાં જ એને એડ કરીને તળી લઉં છું. તો આ રીતે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને તળીશું. તો હવે આને કાઢી લઈએ. હવે અહીંયા મેં લઈ લીધી છે 2 ચમચી જેટલી કિશમિશ. આ કાળી દ્રાક્ષ છે, તેને આપણે તળી લઈએ. આ પણ લગભગ 30 સેકન્ડની અંદર જ આ રીતે ફૂલાઈને દડા જેવી થઈ જશે. જ્યારે તળાય ત્યારે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આને પણ કાઢી લઈએ. અહીંયા લીધું છે થોડુંક સૂકું ટોપરું અને તેને આ રીતે સ્લાઇસમાં કટ કર્યું છે અને તેને પણ તળી લઈએ. હવે એક જ મિનિટની અંદર આ પણ સરસ તળાઈ ગયું છે, તેને પણ કાઢી લઈએ. હવે અહીંયા મેં એક લીલું મરચું અને થોડાક લીમડાના પાન લીધા છે, તેને પણ આપણે આ રીતે આમાં તળી લઈશું. હવે આ મરચાં અને લીમડો પણ તળાઈ ગયા છે, થોડા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આ બધી જ વસ્તુ તળાઈ ગઈ છે, તો તેને આપણે એક થાળીમાં કાઢી લઈએ.
અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી 1 ચમચી જેટલો મસાલો આમાં એડ કરી દઈશું, એટલે આમાં પણ મસાલો સરસ રીતે કોટ થઈ જાય અને ચેવડામાં જ્યારે આપણે આ ખાઈએ તો આમાંથી કોઈ પણ વસ્તુ ફીકી ન લાગે, બધામાં સરસ ટેસ્ટ આવે. તો હવે આને આમ જ રાખીએ અને હવે આપણે પૌવાને તળી લઈએ. હવે આ તેલ એકદમ ગરમ થાય પછી જ આપણે પૌવાને તેમાં એડ કરવાના છે. જેવા આપણે પૌવાને એડ કરીશું તો આ તરત જ ફૂલાઈને આ રીતે ઉપર આવી જશે. જો તેલ ગરમ નહીં હોય બરાબર તો તે ફૂલાશે નહીં. ગેસની ફ્લેમને હવે લો કરી દઈશું.
જો તમારી પાસે ઝીણા કાણાવાળો સ્ટીલનો ઊંડો જારો હોય તો તે જારાને આ તેલમાં મૂકી અને તેની અંદર મુઠ્ઠી મુઠ્ઠી પૌવા ઉમેરી અને તળી શકો છો, તો આ રીતે કાઢવામાં પ્રોબ્લેમ નહીં થાય.
ફરીથી તેલને એકદમ ગરમ કરીશું અને તેમાં આ પૌવાને એડ કરી દઈશું. તો બસ 30 જ સેકન્ડમાં પૌવા આ રીતે તળાઈ જાય છે અને કાઢી લઈશું. હવે આ પૌવા તળાઈ જાય એટલે આપણે તેમાં આ જે મસાલો તૈયાર કર્યો છે તે આમાં નાખી દઈએ. તો આમાં લગભગ અત્યારે હું 3 ચમચી જેટલો આ એડ કરી રહી છું. પછી તમારે ચાખી લેવાનું, જો તમારે વધારે જોતો હોય તો એડ કરવો. હવે આને આપણે મિક્સ કરી લઈએ. તો આ હજી ગરમ છે એટલે આ રીતે ચમચાની મદદથી આને મિક્સ કરી લઈશું. હવે આ થોડુંક મિક્સ થઈ જાય પછી આપણે આ બધા ડ્રાયફ્રૂટ, સિંગદાણાને એ પણ એડ કરી જ દઈશું, એટલે બધી વસ્તુ એકસાથે સરસ રીતે ભળી જાય. આરે ફરસાણવાળાને ત્યાંથી આપણે મોંઘો ચેવડો લાવતા હોય છે, આપણને ઘણી વખત એવું થાય કે તેલ કેવું વાપરે છે એ લોકો, અને શુદ્ધતાનું પણ આપણને પ્રશ્ન થાય. એટલે ઘરે જો આ રીતે આપણે બનાવીએ ચેવડો તો ઓછા ખર્ચમાં ઘણો બધો આપણે આ તૈયાર કરી શકીએ છીએ. જો તમે હેલ્થ કોન્શિયસ છો અને આ રીતે ફ્રાઈડ પૌવાનો ચેવડો નથી તૈયાર કરવો તો મારી નાયલોન પૌવાના ચેવડાની રેસીપી અચૂકથી જોજો, જે ખૂબ જ જલ્દીથી બની જાય છે ઓછા સમયમાં. કંઈ પણ વસ્તુ અલગ અલગ તળવાની ઝંઝટ જ નથી. હવે આ સ્ટેજ ઉપર તમે આ થોડુંક, જો આ ઠંડો થઈ ગયો હોય ને તો તમે થોડુંક એને લઈને ટેસ્ટ કરી લો. આમાં તમને જરૂર લાગે તો બીજું એડ કરી શકો છો. અહીંયા મને આ બરાબર લાગી રહ્યો છે, તો હું આમાં અત્યારે કંઈ પણ એડ નથી કરતી. હવે આ ઠંડો થાય એટલે આપણે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં આને ભરી લઈશું.
આજના આ માપથી લગભગ 500 ગ્રામ જેટલો ચેવડો તૈયાર થાય છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ.